વીડિયો: ભારત પહોંચતા તિલક વર્માનું થયું જોરદાર સ્વાગત, હૈદરાબાદ એરપોર્ટ પર લાગ્યા તિલક તિલકના નારા. તિલક વર્માએ એશિયા કપ 2025ની ફાઇનલ પાકિસ્તાન સામે મેચ વિનિંગ ઇનિંગ રમી હતી. તેણે મુશ્કેલ સ્થિતિમાં મક્કમ બેટિંગ કરી ટીમ ઇન્ડિયાને વિજય તરફ દોરી હતી. ભારત પરત ફર્યા બાદ હૈદરાબાદ એરપોર્ટ પર તેનું જોરદાર સ્વાગત થયું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એશિયા કપ 2025ની ફાઇનલમાં શાનદાર બેટિંગ ભારતને વિજય અપાવનાર યુવા સ્ટાર તિલક વર્મા ભારત પરત ફર્યા છે. મંગળવારે હૈદરાબાદ એરપોર્ટ પર હજારો ચાહકો દ્વારા તેનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં તેની દમદાર અડધી સદીએ ટીમ ઇન્ડિયાને પાકિસ્તાન સામે યાદગાર જીત અપાવી હતી. હૈદરાબાદ પહોંચતા જ તિલકને હીરો તરીકે આવકારવામાં આવ્યો હતો, જ્યારે ચાહકોએ ઢોલ નગારા સાથે તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો.